હવે તમે મને શું દેખાડશો?
ભીમની રિક્ષા.
ભીમની રિક્ષા.
હા ચાલો.
સરસ, આવો હાલો. દોસ્તો, ભીમની રેલગાડી જોઈ, ભીમનું આપણે લસરપટિયા જોયા, હવે ભીમની રિક્ષા આપણે જોવાની છે. હા હા
જો આમાં બે ઘર બનાવી એ આમાંથી જ કાઢે.
હમ એવું.
આમાં આગળ જો કાઢે, આગળ આ ખાંડ
હમ
અભિયાલ કાઢે.
કામ હાલે. ખાંડ
કાંઈ વાંધો નહીં, આપણે આ જગ્યાએ આપણે દેખાડી દો ભીમની રિક્ષા. આ ક્યાં જાય છે?
અહીંયા ઊભો તો ખોવાઈ જશો.
આ બધા દોસ્તો મને દેખાડી રહ્યા છે ભીમની રિક્ષા. દોસ્તો, તમે જોઈ રહ્યા છો આ ઉબડ ખાબડ પથ્થર અને એમાં આ બધી જગ્યાઓ. સરસ. રિક્ષામાં હેઠા બેહો ખબર પડે ને.
ઉપર ચડીને વળવાનું.
અરે વાહ. દોસ્તો, તમે જોઈ રહ્યા છો આ બધી જગ્યાને એમ કહેવાય છે આ બધી ભીમની રિક્ષા એવું કહે છે એના લોકો, અથવા તો એવી માન્યતા છે. પણ ટૂંકમાં મહાભારતકાલીન બધી જગ્યાઓ છે. એ જગ્યાઓ મહાભારત સમયને સાથે જોડાયેલી, પાંચ પાંડવો અને કુંતા માતા સાથે જોડાયેલી. સરસ. તો આપણે આ ભીમની રિક્ષા જોઈ લીધી. હાલો હવે હવે હું દેખાડવાનું?
ભીમના પગલા.
પગલા નહીં, પંજો અને બીજું ઓલો કાકરી ને નાગ ને એ બધું નથી દેખાડવાનું?
એ તો જોયું ને બીજી વાર.
બીજી વાર.
હાલો તો પેલા ભીમના પગલા.
હાલો ચાલો.
હા નહીં, પગલા તો ઓલકાથી જઈશું. પહેલા આપણે આ બાજુથી નીચે આપણે ગયા હતા ને.
આથી તો આપણે પાછું આમ બાવું જઈશું ને તો
હા હા વાંધો નહીં.
નહીં પાછો ઉપર છે જતા આવી ભીમના.
આપણે
હા પહેલા આવો ને ભાઈ, હું કહું એમ કરો. હાલો.
તમારે કેટલા વાગે ભીમન બેલ પડે? અમારે પડે ઠીક સાત વાગે.
હું
મોહિત કરો ને ભાઈબંધો.
ચલો. આ બધા ટેણિયાઓ દોસ્તો મારી હારે હારે છે, ખરેખર આનંદ આવે છે. ટેણિયાઓ આપણે ઘણું બધું જોયું, ભીમની રિક્ષા જોઈ, બરાબર, કુંતા માતાનું રસોડું જોયું, ભીમની રેલગાડી જોઈ, એમનું રહેણાંક જોયું. હવે તમે મને શું દેખાડશો?
ભીમનો સાપ અને બચ્ચું.
અને બીજું? સરસ સરસ. ચલો બચ્ચાઓ દેખાડો મને. હાલો ધીમે ધીમે, પડતા નહીં, પડતા નહીં કોઈ.
ચાલો કશો નહીં.
દોસ્તો હવે આ બધા ટેણિયાઓને લઈ જઈ રહ્યા છે. ઓહ, ભીમનું સાપ અને ભીમનું ભીમના સાપનું બચ્ચું દેખાડો. આના ચપ્પલ નથી પહેર્યા પણ પોપટાય.
તૂટી ગયા લપુસા ખાતા ત્યાં
હવે નવા લઈ લેજે.
એ પડ્યા હતા.
ચલો, આ શું છે? તમારી સ્કૂલ છે કે બધા ગામના ઘર છે બધા?
આ ગામના સ્કૂલે.
ઠીક.
બસ ધીમે ધીમે ધીમે. અરે વાહ, એક જ મિનિટ, બધા અરે અરે હાલો, કેમેરો ખાલી ખાલી છે ફ્રેમમાં. આ બધા ટેણિયાઓ છે, મને અત્યારે બધું આ બધું દેખાડવા રહી રહ્યા છે દોસ્તો. ટૂંકમાં કુંતા માતા અને ભીમને બધા અહીંયા રિયલ એવું થયું ને બધું.
હા,
સરસ. બીજું શું સાંભળેલું છે આ જગ્યા વિશે તમે કયો? કોને ખબર છે વિશેષમાં? બોલ બોલ બોલ.
અહીંયા ઓલા પાંચે પાંડવ ઓલા રોડ્યો ને એની ઉપર હાલ્યા હતા.
હા, હાલ્યા હતા રોડ ઉપર.
હા,
ત્યાં કણે બાજાય તા.
યુદ્ધ થયું હતું ને ત્યારે ત્યાંથી દોડીને ગયા હતા.
હા, આને જો કંઈક મારું નામ લખ્યું દેખાડ એક મિનિટ રે.
AZAD PANCHHI લખું
આને જો AZAD PANCHHI લખ્યું છે એની આ સ્લેટમાં. સરસ સરસ, ચલો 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 ચલો, વિડીયો જોજો પાછા હો,
બોલીને. હા,
હા, ઘરે જઈને પાદરો સર્ચ મારી દેવાનો.
હે ને.
ઘરે યંત્ર સરસ મારવાનું.
આ અવિનાશ ઈ હમણાં પૂછતો નહીં,
મેં મા પણ અમુક વાલીને જો અમારા વિડીયો યુટ્યુબમાં
આપણે અવિનાશ એ પૂછતો નહીં, આપણે અહીંયા જઈને આપણી બુકમાં લખી લઈશું.
એક વાલીને એમ કહેવાનું એક વિડીયો બતાવી
એમાં એમ આઝાદ પંછી બોલો એટલે આવી જાય.
અહીંયા શું છે હવે તમે બોલો એટલે ખ્યાલ આવે આપણા દર્શક મિત્રોને.
આયા આપણે નાગનું નાગનું બચ્ચું
ભીમનો નાગ, નાગ, ભીમનો નાગ અને ભીમનું બચ્ચું.
એક જ મિનિટ દોસ્તો, અહીંયા આ પહાડ તમે જોઈ રહ્યા છો ઊંચા ઊંચા ભીમનો.
બચ્ચું.
બસ અહીંયા બધા હારે નો આવતો, એક જ જણ આવતું, એક આવે, બીજા બધા એના ઉપર રહેજો, ઉપર એક નહીં. કાંટા કાંકરા છે અહીંયા ઉપર.
આ ભીમનું બચ્ચું એટલે ભીમનું બચ્ચું સાપ
ભીમના સાપ, ભીમના સાપનું બચ્ચું. ટૂંકમાં દોસ્તો આ જગ્યા સાથે ઘણી બધી વાતો જોડાયેલી છે. આ બધા પહાડો અને એની કોતરણીને લઈ અને ઘણી બધી વાતો આ જગ્યા સાથે છે, તમે જોઈ શકો છો. ટૂંકમાં એટલું કહું કે પાંચ પાંડવો અને કુંતા માતા સાથે જોડાયેલી આ જગ્યા છે. અને આ શું છે, ગુફા જેવું છે અંદર?
હમ ઘર હે.
આ ભીમોરા ગામ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. તમે અહીંયા આવશો તો આ બધું તમને જોવા અને જાણવા મળશે. ખરેખર તમે આવશો તો બહુ જ જૂનું ગામ તમને લાગશે દોસ્તો. કંઈક અવશેષો હોય જાણે મહાભારત કાલીન એવું તમને અહીંયા પ્રતીત થશે.
પેલા ભીમ હતો ને તે ભીમના તે નતું અહીંયા કઈ, તે ભીમનું નામ એટલે ભીમોરા નામ પાડ્યું.
અચ્છા, ભીમના નામ ઉપરથી આ જગ્યા પડી ભીમોરા.
ભીમોરા.
સરસ સરસ, આવો આગળ આગળ. હવે મને પેલું દેખાડો,
ભીમની કાકડી.
કાકરી અને બીજો મોટો સાપ.
હા, મોટો છે.
એટલે ભીમની કાકરી એમાં શું છે? કુંતા માતાએ કીધું ને પછી હું આખી વાત કહેતો.
હા
ઈ કુમતા માતાએ કીધું કે સાસ નું ઓલું બોઘાણું ડગે હશે ને તે કાકરી લઈએ, તે ભીમ કાકરી લેવા ગયો તો એવું બધું.
કીધું.
એટલે કાકરી હવે નાનકડી હોય પણ ભીમ માટે તો એ મોટી કાકરી નાની જ લાગે એમ ને.
હા હા,
હા, આપણા મોટે આપણા માટે મોટી પણ ભીમ માટે નાની.
હમ હમ
એટલે હાથે થતા નથી ગયું.
હાથ જ ને
ધીમે ધીમે. આ શું સ્કૂલ છે તમારી? હમ,
હા, સ્કૂલ આમ લોકશાળા.
લોકશાળા. દોસ્તો તમે જોઈ રહ્યા છો એવા અડીખમ વૃક્ષો, જબરદસ્ત. આ બધી જોયા જેવી બધી બાળ મંદિર.
અહીંયા બાળ મંદિર.
હા, અત્યારે તો બધું બંધ હોય ને. સરસ. અહીંયા તમે મને શું દેખાડશો કયો?
ભીમની કાંકરીની ભીમનો મોટો સાપ.
આ બધા બહેનો અહીંયા ભણે?
હા,
હમ, આ બધા અહીંયા ભણતા બહેનો જે છે એ ખો ખો રમી રહ્યા છે. સરસ, વાહ ભાઈ વાહ. બધાને અહીંયા જ રહેવાનું હોય એટલે હોસ્ટેલ છે? સરસ સરસ. હા, શું છે? તો સાપ કહેતો તો કયો?
મોટો સાપ. હા
આ મોટો સાપ, આ ભીમનો મોટો સાપ ને પેલી બાજુ ભીમનું બચ્ચું હતું, આ ભીમના સાપનું બચ્ચું હતું.
હા,
હા, ભીમ.
સરસ. અને તું કાકરી કહેતો એ કયું?
આવડો આ,
અહીં આગળ આવો, બતાવ.
અંદર
આવડો આ, આ ભીમની કાકરી.
એક મિનિટ.
એની અંદર ભીમનો પંજો હતો ને એ રાત ગયા પછી તને યાદ ન આવે.
ઓહ દોસ્તો, સૌથી પહેલાં મેં આ જોયું ને ત્યારે હું દંગ રહી ગયો હતો. આ બધા પથ્થર તમે જુઓ, આખે આખા પહાડ જાણે, અને એની અંદર જાણે આખું ઘર હોય. વાહ, શું કહે બેટા, બોલતો તું, વિવરણ કર.
આ ભીમની કાકરી.
આ ભીમની કાંકરી એટલે ભીમે પકડી હોય એમને, આ ભીમ માટે હાવ નાનકડી લાગે એમને.
હા હા,
હા, આ જો આ ચાર આંગળી છે, એના અંગૂઠો ઓલ બાજુ.
હમ, આ ચાર આંગળીના નિશાન ભીમના.
આમ આમ પકડ્યું,
આમ.
આ રીતના આમ પકડ્યું.
હમ, સાચું. દોસ્તો તમે જોઈ રહ્યા છો ભીમની કાંકરી એવું કહેવાય છે, અને ભીમના બધા નિશાન છે એના હાથના. અને આ શું છે અંદર પછી રૂમ બનાવેલો છે?
હા
આ અંદર પહા, આ બધું પથ્થર છે આખું, એની અંદર બધું બનાવેલું.
હમ
અરે વાહ, આ અદ્ભુત દ્રશ્યો તમને ખરેખર દોસ્તો આ ગામની માલિપા જોવા મળશે. આવશો તો ઘણું બધું જોવાલાયક છે અહીંયા. આ બધી સ્કૂલ છે તમારી?
હા
અહીંયા બધા રમી રહ્યા છે. સરસ. એ ધીમે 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 ભાઈ ધીમે. અને સામે મંદિર છે ભોળાનાથનું, એકદમ પ્રાચીન દોસ્તો, આપણે એ પણ જોવું છે. એના પહેલાં આ એક સ્કૂલ તમે જોઈ લો.
પ્રાથમિક શાળા.
AZAD PANCHHI લખ્યું પાછું ગુજરાતીમાં.
હા,
સરસ. આખે આખું તમે જો ભીમ અને પાંચ પાંડવો અને કુંતા માતા વગેરે વગેરે સાથે જોડાયેલી આ બધી જગ્યાઓ. અને હવે સામે અતિ પ્રાચીન એક જૂનું શિવાલય છે, એના દર્શન હું તમને કરાવવા લઈ જઈ રહ્યો છું.
અને અહીંયા બધા બહેનો છે એ કબડ્ડી રમી રહ્યા છે, ભવિષ્યના ચેમ્પિયન, તમે જોઈ શકો છો. આ રેફરી છે. <laughs> સરસ. સામે દોસ્તો એક અતિ પ્રાચીન એક મંદિર છે ભગવાન શિવનું, એ પણ મારે તમને દેખાડવું છે. પછી આપણે વિડીયોને અંત તરફ લઈ જવો છે. હાલો ને ભાઈ, હાલો ને, હાલો ને, હાલો ને.
આ પેલાનું મહાશિવનું મંદિર.
લાઈક કરો.
એ
ચંપલા.
એક જ મિનિટ દોસ્તો, અતિ પ્રાચીન આ મંદિર છે. તમે એની કોતરણી તમે જોશો મંદિરમાં તો તમને ખ્યાલ આવશે. ઓહો, આ મંદિરની આસપાસની બધી કોતરણી તમે જુઓ ભાઈ. બસ બસ બસ.
આ પોઠિયો શંકર ભગવાન.
દોસ્તો, મંદિરની સાથે આ તમે એની કોતરણી, આ બધી જૂની ડિઝાઇન તમે જોશો તો તમને ખ્યાલ આવશે ખરેખર અતિ પ્રાચીન આ મંદિર, ઘણા વર્ષો જૂનું.
આ પોઠિયો છે.
શંકર ભગવાનનું વાહન.
હા, પણ આમ દૂર ઉભા રહ્યો એનાથી.
પોઠિયો.
બસ, ભગવાન શિવના દર્શન કરી લો દોસ્તો. વાહ વાહ, હર હર મહાદેવ. દોસ્તો, આપણે ભીમોરાની માલિકા ઘણું બધું જોયું, તો ફરીને મળીશું કે નવા વિડીયો સાથે. ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી. આવી જાઓ બધા સાથે ટેણિયા.
લાઈક કરો, શેર.
ચલો, ભારત માતા કી, ભારત માતા કી.
જય.